Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સિંગ તલની Mava Chikki બનાવતા શીખીશું. સૌપ્રથમ આપણે એક પેનમાં એકસો પચાસ ગ્રામ સિંગ લઈશું. આને આપણે બેથી ત્રણ મિનિટ સુધી એકદમ સારી રીતે શેકી લઈશું. હવે આ સિંગ શેકાઈ ગઈ છે, આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એ જ પેનમાં એકસો પચાસ ગ્રામ જેટલા સફેદ તલ લઈશું. આને પણ આપણે બેથી ત્રણ મિનિટ સુધી બહુ જ સારી રીતે શેકી લઈશું અને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે શેકેલી સિંગના ફોતરા કાઢી લઈશું અને પછી આને મિક્સર જારમાં લઈ લઈશું. મિક્સર જારમાં લીધા બાદ આપણે આને બહુ જ સારી રીતે ક્રશ કરી લઈશું. આ ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એ જ મિક્સર જારમાં શેકેલા તલ લઈશું અને પછી આને પણ બહુ જ સારી રીતે ક્રશ કરી લઈશું. હવે આપણે એ જ પેનમાં સો ગ્રામ જેટલું દેશી ઘી ગરમ કરીશું. ઘી થોડુંક મેલ્ટ થાય ત્યારબાદ આમાં બસો ગ્રામ ઝીણો સમારેલો ગોળ નાખીશું અને પછી આને બેથી ત્રણ મિનિટ સુધી સારી રીતે હલાવીને મેલ્ટ કરી લઈશું. ગોળ મેલ્ટ થાય ત્યારબાદ આમાં સિંગ અને તલનો ભૂક્કો નાખીશું અને પછી આને બેથી ત્રણ મિનિટ સુધી એકદમ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે આ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આને એક થાળીમાં કાઢી લઈશું. થાળીમાં કાઢ્યા પહેલાં આપણે થાળીને ઘી વડે સારી રીતે ગ્રીસ કરી લઈશું. આવી જ નવી રેસીપી શીખવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે આને થાળીમાં કાઢીને એકદમ સારી રીતે આને સેટ કરી લઈશું. આ સેટ થઈ જાય ત્યારબાદ આપણે આને ચપ્પા વડે કાપા પાડી લઈશું અને પછી આને એક કલાક સુધી ઠરવા દઈશું. આના પર ગાર્નિશિંગ માટે તમે કોઈપણ ડ્રાયફ્રૂટ્સ મૂકી શકો છો. એક કલાક બાદ આ ઠરી જાય ત્યારબાદ આપણે આના પીસીસ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરીશું.